નમસ્કાર, સદીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચાલો ભાઈ, અમરધામ આશ્રમ પર આજે ખૂબ મોટી સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત થયા છે, જેમનું ગામ છે ગૌરીદળ. અને આપણે મહેમાનો સાથે વાત કરીએ અને ઘણી બધી વસ્તુઓ પણ પ્રભુજીના આશ્રમ માટે લાયા છે. તો પહેલા તો તમે ગૌરીદળ Rajkot, બરોબર? તમારો જે સત્સંગ મંડળ છે એનું નામ?
રાધે કૃષ્ણ.
રાધે કૃષ્ણ.
રાધે કૃષ્ણ સત્સંગ મંડળ. હવે તમે શું શું લાયા છો બેન?
ફિનાઇલ, નાવાનો સાબુ, શેમ્પુ અને ગીઝર પાણીનો ગરમ માટે.
અચ્છા, મતલબ કે અત્યારે આ કડકડતી ઠંડીમાં પ્રભુજીને ગરમ પાણી મળી રહે એટલા માટે આ બહેનોએ એક સારો એવો વિચાર કર્યો છે, કારણ કે આવો કોઈ વિચાર કરતું નથી. કારણ કે અમે છેલ્લા દોઢેક વર્ષથી ઓલામાં તમે જોઈ શકો છો, સામે એમનામ નવરાવે છે ટોપમાં ગરમ કરી કરી. તમે આ નાનો એવો વિચાર કર્યો એટલે અત્યારે હું તમારા ઉપર ગર્વ લઈ શકું છું, બરોબર? અને બીજી વસ્તુ બેન, તમારું નામ, તમારો બધાનો પરિચય પહેલા આપી દો મને.
મારું નામ અલ્પાબેન હરેશભાઈ અજાણી, ગૌરીદળથી.
શિલ્પાબેન પરાગભાઈ અજાણી, ગૌરીદળ.
જિજ્ઞાસા.
કોમલ અજાણી. માહી અજાણી.
દીક્ષિતા અજાણી.
લીલા અજાણી.
મિત્તલબેન અજાણી. જ્યોત્સનાબેન અજાણી. કિરણબેન અજાણી.
ધર્મિષ્ઠાબેન અજાણી.
શોભનાબેન ગજેરા.
કાંતાબેન અજાણી.
કંચનબેન અજાણી. સોનલબેન અજાણી.
રાધિકાબેન અજાણી.
હેમાંગી અજાણી.
મુક્તાબેન અજાણી.
સમજુબેન અજાણી.
ખૂબ સરસ. ચાલો હવે તમે લોકો વિડીયો જોવો છો અમારે? શું શીખવા મળે છે? કોણ હાથ ઊંચો કરો છે બોલે એવો હોય. શું શીખ વિડીયો જોવો છો? શું અંદર આવે વિડીયોમાં, શું શીખવા મળે?
એટલે આમ આવતા હોય જમણવાને એ રીતના એમ જોયો છે તમારો વિડીયો જલ્પાબેન.
મતલબ બેનનો કહેવાનો મતલબ એવો છે કે આપણે બધા આપણું તો કરીએ છીએ, રસ્તા ઉપર રખડતા નિરાધાર બિનવારસી જગતે જેને તરછોડી દીધા છે એવા લોકો માટે વિચારવું, મતલબ કે અહીંયા આશ્રમે આવા લોકોને પ્રસાદ આપવો, જેથી એને પોતાનું કોઈ છે એવું ફીલ થાય એમ. બીજું કઈ કોઈ કહેવા માંગશે?
અમે બીજું કઈ તો નથી કરી શકતા જલ્પાબેન જેટલું, પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી એટલું અમે આમ યોગદાન દેવા માંગીએ છીએ.
હા, એ જેટલી શક્તિ એ પ્રમાણે. પણ કાંઈ નહીં, તમે આટલો સરસ મજાનો વિચાર આ ગીઝર લાયા છો, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. મા અમર તમને નિરોગી તંદુરસ્ત બધાને આપે એવી પ્રાર્થના. બધાનો ખૂબ ખૂબ આભાર. જય મા અમર.